લાઈટ તો બંધ કર દે તો આપણે સુઈ જઈએ ચેલો બોલ્યો તમારે અંધારું જ કરવું છે ને આંખ બંધ કરી દો ને અંધારું થઈ જશે લે ત્રીજી આજ્ઞા કરી કે બેટા હવે કાઈ નહીં દરવાજો તો બંધ કર દે તો આપણે સુઈ જઈએ ત્યારે ચેલો બોલ્યો બે કામ તો મેં કર્યા હવે એક તો તમે કરો ઉભો નો દયો સા અન ચીપ્યો શિષ્ય ચેલા પાહે એટલે ગુરુ પાછા બીવે જોડાતા વાર લાગશે એટલે જેમ કે જુઓ સાહેબ આવા ગુરુ છેલા આ નહીં લોભી ગુરુ લાલચુ છેલા દોનો કા નરક ધક્કમ આ નહી ક્યાંક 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 હોય હોય ગુરુ ને ને શિષ્ય બે બેઠા બેઠા હતા એમાં પૂછ્યું બેટા હું હું પલંગ પલંગ પર પર બેસું તો તો તું ક્યાં બેસે એટલે એટલે તરત કીધું કે બાપજી તમે જો તમારી સમકક્ષ બેસાય જ નહીં આસન આસન નાખી અને જમીન પર બેસું બહુ વિવેક ચેલો બહુ વિવેક બોલે ત્યારે એમ લાગે કે આપણને મોતી જરે ગુરુ એ બીજો પ્રશ્ન પૂછ્યો કે બાબા બેટા ઈ આસન પર હું બેસું તો તું ક્યાં બેસ તું બાપજી તમારી તમારી સમકક્ષ તો મારથી બેસ બેસાહેબ તમારી સમકક્ષ તો મારથી બેસાહેબ પણ તું બેસ ક્યાં બોલો તમે જે આસન પર બેઠા હો ને તો હું વગર આસને આસન પાથર્યા વગર બેસું પણ તમારી સામે તો બેસું જ નહીં ચાલો ગુરુએ કીધું એ જમીન પર હું બેસી જાઉં તો તું ક્યાં બેસ હવે પરીક્ષાની હદ થઈ ગઈ સાહેબ તોય છેલાએ જવાબ આપ્યો કે ગુરુદેવ જો તમે જમીન પર બેસો ને તો હું સાત ફૂટનો ખાડો કરું અને એ ખાડામાં બેસું પણ તમારા સમકક્ષ તો બેસું જ નહીં એટલે ગુરુએ કીધું કે એ ખાડામાં હું બેસું તો તો ચેલાએ કીધું પછી ઉપરથી હું ધૂળ નાખી દઉં પછી આમ મારે ક્યાં સુધી જવું બે વાર તમે પરીક્ષા લીધી બે વાર મેં તમારું માન રાખ્યું પણ વળી તમે પાછા વળતા જ નથી આમ પાતાળમાં જાવ તો થાય આ આ ગુરુ ચેલાની વાત નથી સાહેબ